ધમુજી, એ ધમુજી,
હા હરીભાઈ,
હેડો, એક કોમ માટે જવાનું છે.
ચોકન જવાનું હે? ચોકન કોમે
હેડો ને, હું રસ્તામાં વાત કહું.
રેડો તે
ચો યાર સવાલ કરો હો વધાર. હેડો,
શું કહેવાનું?
આપણે એક હારા કોમ માટે જવાનું છે.
એટલે વળી હારા નોમ તો છે કે હારું કોમનું નોમ હશે કે?
ગમે હગું કરાવવા જવાનું છે.
એટલે એ શરમ આવે છે?
ચમ, એમાં શાની શરમ?
એટલે અત્યારે આટલી ઉંમરે ગમુજીનું હગું કરાવે? એ પેલા છોકરાનું વિચારો ગુડું
પણ હોમે રહી ડોશી છે
દોષી હે તો હું કરશો?
તાણે.
ગમુનું કરાવશો?
જોઈએ, હા, એનું કરાવતું એમ ભત્રીજાનું થાય ને.
એક વાત કહું, ગમે એનું મારું કરાવો કે
રહ્યા દો,
બે રાખવું હું હતો હે
મારશે હમણે.
છૂટા પથરા આવે ને તો
હું હાલ જણાવો, પેલા પેલા એમ પાસે જઈએ, બરોબર?
ખા અલા ખાવાનું માજે ને તે ધોકો છોડે એવું કરવાનું. ભલા ભાઈ પાણી વીડો જેડે તે અમે તો હેડીએ જ છીએ વળી.
એ અપશકન થી હેડો પાછા વળો.
અલ્યા પૂડું એમાં ને આપ શકન ગમે એવું આપણા ગોમનો જ છે વળી.
પણ અપશકન થી કહેવાય.
અને ઈકન વળી આને ગમલાને જઈને પધરાવાનો હોય
ઓ આમ તો ચાલે ને.
તા
શું થયું હરીભાઈ? કશું કોઈ થયું નહીં. હાલ વાત ના કરતા હો.
નહીં કરે ખોટું ચકડો થાય એમ શું હોય.
તમે ઘેર જો હો, જવું ઘેર જો.
ચમ બેઠો ઠેલી બેલી લાગી હેટકે જવાનું તાર મમાન તો.
મામા તો એવું વળી
ઓવે ઓવે,
શું લીધું આપણે મામા?
એ તો બધું જમ છે એમ બરોબર.
ગમુજી
હા,
અલ્યા
એક હગાની વાત લઈને આવ્યા હતા.
કાકા મારી લઈને આયા લાગે.
એવી વાત નહીં, વાની નહીં,
તાર
તો
ગમે એનું હગું કરાવવાનું છે.
એટલે મારે મૈંડની જગ્યાએ પૈણનો ઢોલ વગાડવાનો.
આજ તો
સાચું યાર, તમે હવે મન મન મનમાં હસો.
ગળાની ચોકન બસ.
સાચું કહો?
હા
કાકા
આપણે એટલે ઓમ
તો અને જો કઈ જાતા તો અમે પછી આવો. હેડો,
મામા તો
ના હવે ચોય જાવું નહીં. આ મિલતા ત્યાં બે આવો.
પોણી બોણી લાવો યાર.
કોણ ભલાઈ
લાવો લાવો કાકા,
બે આવો ધામુજી,
બેઠા બેઠા વળી.
તમારે વાત લઈને આયા હતા અમે.
એટલે હગાની
હા હગાની હગાની
ઓએ
તે ચિયા શું નામ છે?
મોનીતી
મોની બા
મોની રે મોની તી.
લો પાણી.
આપણે બસ હાલ બી પીને જાય કરે છે.
એ ગીતે ગાન ચાલુ કરી નાખે.
હજુ હગું થઈ ગયું.
લો પીવો તમે, તમારે ઘરે નથી.
તમારે તમારા ફોટો મેળવાનો ખાલી હોમે તો કોઈ ડૂહો ના ગમે શું કરવાનું?
ફોન લઈને આવ્યો? ફોટો પાડો, ફોટો પાડો મારો,
એટલે દંડો ના હારો લાગે.
અલા એ
આમ એક્શન ઉભા રહો, આમ એક્શન આમ આમ ઉભા રહો.
ફોટો પાડો.
હગું નહીં કરું, હેડજો.
આવો ના હારું લાગે યાર.
નહીં હગું કરું,
તાણ
આ દંડો મેલો
ના ના
ના હગું નહીં કરું. અલા યાર, શું યાર ગોડાપણા કરવા?
એમ નહીં, એ ના નહીં, આ રીતના
એટલે તમુજી
હા હા, આ મસ્ત ફોટો જોઈ લો.
હીરો હીરો જેવો લાગુ હું તો.
મેલ દો, બ્લોગ મેલ દે.
ફોટો મિલતા નહીં ને, પેલે હગું કરે એ નહીં કરે પાવ.
તો ફોટો તો મંગાયો હે.
ચમ
એટલે આવું કાળું સુનસું પેલો હગું નહીં કરે.
તે હવે તો લ્યા કંટા થયા, હવે તો હવે તો કંટા થયા.
પણ હોમે એવું ને
અલ્યા પણ કૃષ્ણ કાળા ના હતા, હું એ કોનુડો જ છું, એક ટાઈપનો કોનુડો સમજો મને. જાય તું બરોબર બધાને હાથ,
લે લે, આ તા ડોહો ચેવી વાત કરે.
તું બધાને હાથતા જા.
મા કાકો તો તમને ખબર નહીં તાણે.
તાણ તું બધા તું બધા ભાઈઓ હાથતા તો જાજે તો નથી.
એટલે હગું કરવા રાજી
એટલે રાજી જ હોય આપણે ચોવીસ કલાક ને ચોવીસ ને અડતાલીસ અડતાલીસ બોતેર કલાક રાજી જ હોય.
ને પાસે ડોશી પાસે કોઈ જેમ તેમ નહીં,
તાણ
રૂપિયા વાળું ઘરે પાઉ.
રૂપિયા વાળું ઘર છે અને ચાર કિલો પેલા કલ્લા પહેરે છે, બે બે કિલો ના એક પગે.
અને શું હે હે અરે ભાઈ, તે પેલું ફોનમાં મને કીધું તું ખબર હે કે હગું હગું કરશે ને એ ડોહા કે પૈસા આલવા, આપણે ગાડી આલવાનું તો
અરે ચોથી ભાવ કેટલો હે? હા,
અને હું કહી દઉં જો ભાઈ, પહેલી વાત તો આપણે ચોદી કશું હાલશે નહીં બરાબર, કારણ કે ભાવ તોડી નાખે એવો છે.
અલા એ લઈને આવવાની હાથ લે ડોશી.
એ હોમે કી તમને આલવાની.
માર વાત તું એક લકી કરાવજો, લકી હારી.
અલા આ બધું આલવાના
આ જો અમને એને કરી આલી કે તમે હગું કરાવો.
લે તો તો પણ આ તો હેર જેવું લાગે હે ચોચરી એવું.
અત્યારની ફેશન છે ડોશી.
અમે અમે તો નાના હતા તમે પોચે પેરી પેરી.
હે ગમુજી, ચા તો બનાવો યાર.
અલે પેલા આવે એટલે બનાવ પેલો કેટલો ગયો હવે ખબર.
આવતો હશે.
આદુ મંગાવો, આદુ.
બધું પડી ગયું, ગમે તો રૂપિયા વાળા છે.
હા, હવે તો શું આ જરૂર પડે પૈસાની.
હવે તો
હવે તો લેરે લેર ને મોજે દરિયા ને
ઈકા જતું રહેવાનું હારે તમારે તો.
હારું હેડો, હવે આ ચા આવે એટલે પીવા.
બાપુ ફાયર.
આ મથુર ભા, એટલે હાડો પેલા મોરવી આયા મારા કાકા હગું લઈ.
હા, એટલે એવો ચિયો મૂર્ખો હે, એને હુળીએ સડાવ્યા એમ કરતા તને હુળીએ સડાવે સારું.
ઓ મારું લઈને નહીં આયા, મારા કાકાનું લઈને આયા હે.
ક્યાં હે એવા બે મૂર્ખા?
પેલા રેકી,
ક્યાં ઈ વળી ક્યાં હે?
પેલા પેલા હરી કાકો ધમુ કાકો નહીં.
વપર મારી વાત હે, બે બે પૈસા લેવા જાય.
હા, ના ના, વાતો કરતા હતા તો મોટી ને મોટી.
હવે પેલી ફેર હગું લાયા હતા, મને ખબર છે, લાખ લાખ રૂપિયા લઈ ગયા હતા અને એમાં એમાં તાર હગું તો કરાયું નહીં, પી ગયા મારા પેલા દારૂ.
કશું ના હોય તો મારા કાકાનો પહેરાવો પેલા હળો, પછી મારું કરજો તો.
હોવે જ ને. ના, પેલા તારા હગાની વાત કરું, હું જઈને હાલું છું. પણ મારી વાત યાર, આપણે હુળીએ નહીં સડાવો, પેલા તારે હુળીએ સડાવો.
હા, ના ના, તમે જોઈએ અને હું પેલા તમે જો તમે હું કાશી કાકા હાદીને આવું.
હા જા.
લો અલા કાલ રાયડું વાટવાનું હે, આઈ જઈએ.
પેલા કાશીરામ કાકા, અલે હાડો અમારા ઘરે પેલા મોરવાઈ આયા હે.
હા, કોણ આવ્યું છે?
પેલા પ્રમુ કાકો ને હરી
એટલે શા માટે આયા હે?
અમારા કાકાનું લઈને આયા હે, હવે
પહુ લઈને આયા હે? પણ
પરણાવવાના છે.
પણ તારું કરતા નહીં, તાર કાકાનું જે કરતા છે.
હવે ઈરા લઈને આયા હૈયાનું. મારું મેં કીધું તો કે તારા તો હાલચો પરણા કે હજુ તારા કાકાને પરણાવવા પેલા તેરથી કે.
હાર હોડ તાર આવું.
તો તમે આવો જલ્દી, હું પેલા પેલા રોમસા કાકા બોલાવીને આવું.
હા, તું આમથી જા, હું આમથી આવું. હા,
રમતા કાકા, એ રમતા કાકા, તમે વાપરતા નહીં છું
બોલ, તાર કાકા શું જમણવાર રાખ્યો?
ઘરે? ના ના, જમણવાર નહીં કોઈ.
તો
પેલા હગુ લઈને આયા છે.
કરું તારું
મારું ચો લઈને આવતા છે? મારા કાકા હજુ પરણાવા હે ફેરથી.
તાર કાકાની હવે ઉંમર મોહણીમાં જવાનું થઈ. એક પગ મોહણીમાં હે ને એક પગ અડધા તમારા ઘરમાં હે, એટલે ના પરિણામો ખોટી ખાલી અડધે જોવાન જાય ચોક પટી ગયો તો આબરૂ જા કે લાડો જોવાનમાં પોકતે પોકતે અવસાન પામ્યું.
એવું કશું ના હોય, હજુ તો જવાન છે મારા કાકો.
તો પણ એને ખબર નહીં પડતી હોય કે આબરૂ કાઢે કુવામાં. પચીસ સાઠ વર્ષનો છે ને હવે પરણવાનું ઉજ્યું હોય ને કે તાર કહેવાનું કે મન પરણામ કે જા કે હું એમ કહું કુબલા ભત્રીજા પરણાવો.
મારે એવું કોઈ કેવું નહીં.
આપણે તને પરણાવી હો, તને હુડીએ ચડાવી આપણે.
મારે હુડીએ નહીં છે, મારા કાકા ચડાવો ને તમે.
હે ગમુજી, તમે શું આટલી ઉંમરે પરણવાનું ઉલાળું?
હા, તમે તો નહીં પૈણ્યા પણ અમે તો પૈણ્યા.
એટલે તારા બારે બે છોકરા છે,
તેમાં નહીં પેલો કહીધો
તો તારી તો બીજી દમ પરણવાના આવે તાર.
તો બીજી આ તો પાંચમી છઠ્ઠી વખત પૈણવાની, બીજું કોઈ નહીં ઘરનું ખુલ્લું.
ઘરનું બાયણું ખુલ્લું રહે ની.
ગમા
હા તે પણ વાને બૈરું લઈ આલ કે બાપડા.
અલા એ હે અપશકન છે તને આયું.
અરે રોમસે, અરે રોમસે,
શું કેવા ભાઈ, શાંતિ?
આયું બારમું આયું
શાંતિ જ તાર.
બગડશે હો, હગું બગડશે.
હરીજી, બારમું આયું.
એ તો આપડે દોસ્તાર હે.
અરે
આપણે જો આપડા લગ્ન થાય એટલે તારે ફૂલ ટકા જેવું થઈને નાગીન લેવાની.
અરે હું એક ગીત ગાઉં. મન ગમતી ગમુને વેટીઓ કડાઈ દો, વેટીયું પહેરીને ગમુજી રખડો ગોમ.
નાટક પટી ગયા બેહો.
એ દારૂડિયા બે જો બે
તું બંધ થા, હાલબી આબરૂ ના કઢાઈશ બંકા.
એમાં ચો આબરૂ નીકળતી છે વળી?
પવન તો ભરવાની ઉંમર થઈ છે.
કાયદેસર આ લગન થાય.
બાપરો પૈણશે લ્યા.
એ બધા લે, આ લગન થાય નહીં.
કેમ બંધ થા?
થાય ભાઈ, પૈણશે પૈણશે.
ઓય ઉભા રે, ઉભા રે, ઉભા રે. કેમ નહીં થાય લગન?
પેલા પૈડા પેલા
નહીં પૈણાવો જા.
પેલો મોટો પડે પછી નાનો પડે.
ઓય
અલ્યા પોસમી દન પૈડા ગોમમાં આબરૂ કાઢી.
સાચી વાત છે.
તારે તો નહીં પણ મારી આબરૂ કાઢે હે.
હવે તમાર ચો છે વડે તે કાઢું.
લજવાડે હે, લજવાડે હે દુશ્મન.
એટલે પણ ખર્ચો બધો મારે કરવો, મારે
પૈડવા નહીં તાર.
મારા કાકા પરણાવો ને પેલા.
ખર્ચો તમારે ખર્ચો કરો, ખર્ચો તો ગમે કરે બધો.
હે એમ કરતા હવે ભૂપાઈ તમારે પડવું.
અને તમે બે મૂર્ખા હો લ્યા, એ શરમ આપી જોવે.
અને એની તો મારી ડોશી ક્યારે
ડોહાના હગા લઈને તો ના આવાય. પેલાનું હગું લાવો કે એનું હગું તમે નહીં લાવતા?
ડોશી હતી કોઈ છોકરાના હગા ના કરાવે ચમ.
આ તમારા છોકરાના હગા
પણ
મારે
અરે
લાવે, ડોહાના હગા
પરણાવવાનું
ઉભા રહો,
લાવાય?
કોઈ
ઉભા રહો.
એ
બે મિનિટ. તું ડૂસી અંગાત પૈણીશ ને
હું કરા ડોશી અંગાત પરણું?
તો પા મૂર્ખાઓ એને
તો પછી જાન
પણ
લઈ લે, પેલાનું કરો પેલા.
પણ હું પરણું તો વન વન વહુને હાહુ આવે તો આમ કેવું લાગે?
હા
અલ્યા મેલકે હવે સિપ્પુના તળાવમાં તરતી.
આ કદાચ કોણ પડે પેલું વધારે કોણ પડે?
એ સાચી વાત, લાવી પડે.
લાવી પડે, એક ડોસી લાવી પડે.
પેલું શું કહેવાય યાર?
હવે તારી ડૂસી પેલા તળાવમાં તરતી મેલ દે ને એટલે
ઓય
આપણે
જાય કે બરોબર.
પૂંખડું પૂંખડું કોણ મૂકે?
હા, પૂંખડું પૂંખડું.
ઈ તો આ રહ્યું કે ડૂસી.
કાશીરામને તો જમવાનું હવે ગામમાં ગોતતા હોય ચમ.
હવે
આપણે ખાવા જોવો જ છે.
જમણવાર ફૂલ પટ્ટે રાખવાનો હોય જો.
હા, વરઘોડું કાઢવાનું હે, પટ્ટા કિલીસ મું.
એ
દોઢ લાખ થાય હો.
બટા બટા ખેલતું નહીં લાગે.
જો અને આ જમણવારમાં રાખવાનું છે ગવારનું શાક ને રોટલો પેડા એવું ઊંધિયું,
પેડાનું શાક ને
અલા એવું ના રખાય.
બધું રખાય.
જલેબી ફાફડા નહીં રાખવાના, જલેબી ફાફડા નહીં રાખવાના, ઊંધિયું.
શું કરો નોમ લો?
આ તો ખાલી કહું છું.
મને લાગે ખોટા હે નહીં આપણે.
એવું બધું ના હોય જમણવારમાં ચેવું હોય તો.
કાજુ કતરી, કાજુ કતરી નહીં રાખવાની.
એ
રાજીઓ બધા રાજી.
આપણે રાજી નહીં ભાઈ, આ લગ્નમાં આપણે નહીં આવે,
હાથ ઊંચા કરો જે રાજી હોય.
આપણે રાજી હો, આપણે રાજી.
એક બે ત્રણ ચાર
બસ
એક જ
પાંચ છ સાત. અને કોણ રાજી નહીં?
અમે તો આવું લે.
આયરા
આપણે નહીં આવવાના.
હે ગમુજી, પેલા વાત મારી વાપરો
વાંધો નહીં, વાંધો નહીં, ઉપર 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 કોઈ આવશે નહીં તો ચાલશે, મારે મારે પરણવાનું.
અમે અમે નહીં જાણ તો તમે નહીં પડો.
પણ નહીં. યે પેલો રિહાનો તો લગન ઉભા રહે ભાઈ.
તમને કીધું મેં ફોર રિહાણો,
આપણે બે જા વિક્રમ જોવા લઈ જા ચો બી સી વળી.
અલ્યા ભાઈ, અમારા વગર લગન એ અધૂરા રહે, અમે બે નહીં આવો તો અમે તો રાજી છું.
પણ તમે રાજી નહીં તો હો કે ઈ હો કે ના આવતો
અમાર બે માટે ગાડી કરવી પડશે.
પણ મોરવાઈ અમે હો કે મોરવાઈ તો અમે શું કે ગાડી કરવી પડે બીચીમ તો તમે એક્ટિવા કેટલા જણા આવો?
હા તો
બે જણા આવો.
હા તો બીજું બાઈક લાવશે આપણે. ડિસ્કવર પડ્યું ગમુજીનું જૂનું.
બાઈકમાં અમારી આબરૂ શું રે નહીં?
એ ગબુજી, તમારા ભાઈ આવતા નહીં, અમારે કેવી જાવું યાર?
અલા ગાડી કરવી પડે.
તો ના આવો. કોણ કે હરુપાનું કે તમે આવો?
તમે ના આવશો.
તમે નહીં આવો, કોઈ આવતા નહીં લ્યા.
અલ્યા બાજુના ગામમાં મોણા કરું ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી આલી.
ચિયો આવે પગ ભાજી નાખવું આવે એના પેલા પગ ભાજી નાખું.
તમે શું પગ પાકો? તમને ચેક પાજીને જતા રહેવા હી. મારા જોડે એવા માણસો પડ્યા હી.
એટલે બોલાવો ને તમ તારે
આપણે નહીં
અને નહીં અમાર બંકો
બે વાડમાં રાખી લેવો મારીશ ને જતો રહે કે
હું ભાઈ મુરત ક્યાં ઘટાડવાનું?
મુહૂર્ત તો હું ને હરીભાઈ બે જણા જતા આવો.
હા
રમતે બારમા ના મુહૂર્ત ના હોય લે.
બારમું બારમું ના કરો બાપડા, સુખ શાંતિ પરણે તો પરણવા દો.
પણ આ મૂર્ખો આમાં
હજુ પણ મારી ઉંમર નહીં કોઈ બહુ મોટી થઈ ગઈ ને યાર.
એટલે આ પણ મારી વાત ચોપડ હવે તારી ડોશી લઈ બે વર્ષ જઈને મરી જાય તો બારમું ને હું અડવાનું નહીં ખોટું ખાલું.
તો વારી નાખશે, ટીંગાણું ફેરી નાખશે.
એટલે બારમું હોમેલા કરતી કીધું.
બારમું
અલ્યા નહીં કોઈ તો કોઈ કરોડપતિ.
એટલે અમીરપતિ હી.
લે કરોડપતિ.
લે જાતી
તે ખબર હે એક ફોર્ચ્યુનર આલવાની મને એમ કહેતા હતા.
ઉભા રહો ગમુજી, હું ફોન કરીને પૂછું.
ફોન કરો ફટોફટ ને વરઘોડું ચડાવો હળો.
આ આજુ પ્યાલો હેડો, હું પ્યારાવી તમને.
એ એ એનું હોમે શું એમ કહો કે તાર.
મને આપવાના હેલ્યા
હલો, કો આપણે હગાનું ચમ ચમ હે?
કમ્પ્લીટ જ છે હોય તો એમ કહો.
સોમવારે રાખવું હે? હારું હેડો. હા
જો તારે ફટોફટ હે ને યાર, મારી
પણ
એટલે તારે પણ મોં ના.
સેવા તમારે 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 ને યાર
પણ વાત તો સાંભળો.
હા
આ બધા ખા ખા બે ને એ ડીશું ઉકરાવાની ફટોફટ હોય.
એ એમ નહીં ભાઈ, જો આપણો હું બોલજો તમે.
પણ યાર વાત તો પણ મારી વાત તો સાંભળો, ચાણ છે બધું ખબર હે?
તમે હે ને યાર તમારે હે ને મંડપનું બધું હુંપી દીધું.
એટલે એ
બરોબર
મંડપનું
એટલે પણ તમાર કોઈ ના હું ભાઈ, અમે કરીએ અમારી રીતે. તમે પેલા વાત હોભળો આવી.
બધું ઉપાય.
બોલો.
ચાણ જાણ ખબર છે કોઈ?
સાતમ ને સોમવાર
ભોપાઈ ભોપાઈ તમારે હે ને યાર ડીજે નું નહીં બધું કરી નાખો
એટલે એને સોમવારે તો
આપણો ભાઈબંધ જ છે.
કઈ બને.
એ વાપરો, હું તમને કહું, હરીભાઈ બોલજો તમે કહેતા હતા.
એમ કહું હું, એને હગાનું કીધું કે સોમવારે,
અને તું રાજી રહેજે પાહો.
લે
હું આ જીવન રાજી નહીં.
એ લે તો નહીં કરું હગું ચાલશે.
હા બે હા
બોલજો.
એમ કહું સોમવારે.
અને રમશે દારૂ નું કેવું કરશે આપણે દારૂ?
દારૂ લાવવાનો, પછી કોણ બે પેટી ઉતરાવજો, વધારે ના હારું ભાવ.
લાગતો નહીં ફૂલ ચૂકી.
બોલો હડો હવે પટી ગયું. બોલો.
પટી ગયું
હા
પણ હવે
બોલો.
જો
અરે મારે હખાયો પા, અરે મારે હખાયો.
અલે પણ એ તો અમે કહીએ બધું, તમે આ વાત હોભળી લો ને કે ભાઈ હગું પડ્યું
આ ના ચાલે, આ ના ચાલે.
બોલજો લે હાર બોલો.
રે,
જો રવિવારે તમારે જે ડીજે બીજે જે કરવું હોય જમણવારનું કરી દેજો.
અને જોનમાં ગાડી કઈ કરવાની?
એ તો અમે કરીએ.
સર સોમવારે જોન જવાની છે,
બરોબર.
હવે વાપરો જો, તમારે હખા કરીને રાખવાનું હોય ને રોમસે, આ તો રોમસે હખાય.
બરોબર?
પછી મંડપનું કાચીનું,
પણ આ ચો હકાયો, આ તો હડકાયો હે, હડકાયો હડકાયા.
બળદ ગાડી લઈને ગયા પેલો.
એ હારું વાપરો, મંડપનું કાચીરોમનું, પછી ડીજેનું પોપાઈ તમે કરી દેવો ને, ડીજેનું પોપાઈનું.
બરોબર.
અને બીજું જો આ શેરવાની બિરવાની તો અમે લાવી દેવો, અને ગાડીનું બાડીનું બધું અમારી રીતે, બરોબર.
એ અમે અમારી રીતે બનાવી
રેડી
રેડી.
હવે બીજું કોઈ?
Very fine.
બીજું કોઈ જોવે?
અને તમારે ને હગાવાલાને જેમ ફોન કરો, કંકોત્રી ના આવે, કંકોત્રી નહીં આવવાની.
ચોખા દેના.
એ તો ઘઉં હાલ છે, ઘઉં ઘઉં હાલવા.
ના લા, ચોખા દેના.
ફોન કરીને તમે ત્યાં કહી દો.
કરિયાણા વાળાને ફોન કરજો.
એટલે આ કરિયાણું અમે તો અમે રસોયાનું તો અમે કહી દો બધું.
રસો રસોયા રસોયા ખાલી પણ માર માર કોન્ટેક્ટ છે.
હા તો કરી દો તમારો કોન્ટેક્ટ.
હલો,
હગાવાળાને ફોન ના કરતો, આબરૂ કઢાવે.
હા.
આઠ હજાર નવસો નવ્વાણું જણાનું રસોડું કરવાનું છે આપણે
ચાણે?
રવિવાર.
રવિવારે.
આ રવિવારે?
હોવે,
એટલે શું લગ્ન છે કે મૈણું છે?
લગન છે મારા.
મૈણું હે મૈણું.
મૈણું છે એમ?
અમને આવીશ આપણે બંધા કાળ બુઢા.
હલો હલો, મૈણું છે મૈણું?
હલો, પૈણું છે પૈણું.
પૈણું છે,
હોવે, મૈણું નહીં પૈણું.
એવું છે એમ?
હોવે.
ગમુજી.
અને જો આપણે આઈટમો કહી દઉં તમને.
બોલો.
ગવારનું શાક,
ગવારનું શાક,
પેડલ શાક,
પેડન શાક,
પેડાનું શાક.
રેકડાનો
એટલે સબ્જી બે રાખવાની કે એક રાખવાની?
એ ગણાવા રેકડાનું શાક.
બે બે ગણા.
એટલે મિક્સમાં કરવું બધું કે અલગ અલગ સબ્જી કરવી?
એ
અલા યાર અલગ અલગ તું વાપર તો ખરા.
અલા ઓય લાવજો, દાળ ભાત ને એવું રખાઈ લે.
હા બોલો બોલો.
પણ યાર તો ખરા.
કરવા દો કે આપણે આપણા
આખા ગામમાં અલગ કરવાનું.
જો એક પાંચ ત્રણ વિના કરવાના હો, કંટ્રોલના અને બાસમતી અને જીરા રાઈસ.
હા, એટલે મિક્સમાં કરવાની કે
એટલે અલગ અલગ
અલગ અલગ ભાઈ.
આ ચોય લાય મિક્સમાં મિક્સમાં બધું.
અલગ અલગ
ફરાળી દાળ
ફરાળીની. અને ચકના મેં ને ફરાળી કેવડો, બરાબર.
ફરાળી કેવડો, બરાબર. હં,
અને
એટલે દારૂ નહીં રાખવાનું.
રાખવાનું બધું. અને પેલું મળી જાય Red Bull, Red Bull,
શું મળી જાય?
Red Bull, હરગવાનું શાક
અને હરુગવાન શાક,
ત્રણ વિના શાક નકર.
હરગવાનું શાક, બરાબર.
અને કોથમીરની ચટણી, કોથમીર
પેડીની ચટણી.
રેડી રેડી, કશો વાંધો નહીં.
ગ્રીન ચટણી.
એક કામ કરો, હું તમને હમણાં મોડા ફોન કરું એટલે લિસ્ટમાં બધું લખીને મોકલી દઉં, બરાબર?
હા
બરોબર.
હા,
અને પૈસા કેટલા થાય?
અને છાશ રાખવાની કે રસ?
રસ નહીં, આપણે ગોળનું પાણી સારું, શરીર શરીર માટે સારું.
ગળ્યું.
ગોળનું પાણી.
કશ
અને માવાની મીઠાઈ કાકા.
તારા બાએ કાઢી કશું.
તારા લગ્નમાં રાખજે.
અલ્યા લાડવા રાખ્યા હે.
લાડવા નહીં,
લાડવા રાખો, લાડવા. શીરો શીરો શીરો.
અને જો મોહનથાળ મોહનથાળ નહીં રાખવાનો.
કાજુ કતરી,
અલ્યા લાડવા હારા મેડમ.
અલા લાડવા જો લાડવા નહીં રાખવાના, મોહનથાળ નહીં રાખવાનું, કશું નહીં રાખવાનું. શું રાખવાનું ખબર?
કાજુ કાજુ કતરી.
કાજુ કતરી. શું રાખવાનું ખબર હે?
હા, લાપસી.
લાપસી. લાપસી હારી શરીરમાં.
કશો વાંધો નહીં, લાપસી બનાવી દેવું. અમારે તો લેવાના જ છે કે પૈસા રહોડાના.
કેટલા થાય?
હારું તમે
કેટલા અંદાજે પૈસા?
પૈસા તો છ હજાર રૂપિયા જેવું થાય રહોડાનું. મજૂરિયા તમારે આવશે તો હું મજૂરિયા ના લાવું.
એટલે નવ હજાર કેટલા કેટલા માણસો કીધા ને?
આઠ હજાર નવસો પંચાવન.
આઠ હજાર આઠસો પંચાવન.
આપણે પેલા સરપંચના ઘર જોડે રહોડું કર્યું હતું એથી બોલો ને તમે.
ઉવે ઉવે હીરો જ ગમેશ.
પેલા લીલી પાઘડી બધો રહ્યા.
ઉવે ગ્રીન પાઘડી.
તો તો ઘરના છો એમ ને?
એટલે મેં તને તપેલું નતું છોડ્યું લે.
તો વાંધો નહીં, હેડો તમે સસ્તામાં કરી આલ્યો.
હા
તો હું તમારે લિસ્ટ મોડા મોકલું હો.
એ હા.
એ સારું, હેડો તાણ.
અને વાહન ને એવું તમે લઈને આવશો કે?
એ તો મંડપવાળા તો અહીં આવે ને વાહણ તો હું તો ચારો ને પેલો મોટો લઈને આવીશ.
આપણે પડ્યું તપેલું તો એવું તો
અલા બધું આવી જાય યાર.
હાર વાળો
મેલન ફોન ચાલુ કર્યા વગરના
પટાઈ નાખો.
પટી ગયું. હવે કહી દઉં હું પેલા ફોન કરીને પાછી ના પાડો.
હા, રોડો તો
બધું એન તરફથી હે, બધું કંટ બધું મેલાવાના હે ર્યા.
ઉપર મંડપ વાળાને ફોન કરી દો. હાલો, આપણે મંડપ બાંધવાનો છે.
હા, કેટલા ફાળ બાંધવાના હે?
પચાસ
ફાળ બાળ કોઈ નહીં, ચોકડીએથી ચાલુ કરવાનું છે એમાં ચોપા સુધી.
બરોબર.
હા, તો પણ ફાળ તો કહેવા પડે ને તમારે. એક, દસ, પંદર, વીસ, પચાસ.
હું ગણું માપ લેતો
તારા બાની જોન નહીં આવતી હોય કણ એટલે બધા ફાર બંધાવી.
એટલે પણ એ એ ઉભો રે લે, ઉભો એ જોવાન તો મારી જાય ને, એટલે કોઈ એટલા બધા ફાળ જોવાન આવતી હોય તો એટલા બધા એમ
ત્રણ મંડે ત્રણ ફાળ વધવાના છે.
બે બે
કહી દે.
એમ કે વ્હાઈટ વ્હાઈટ એક ફાળ લઈને આવતો રહેજે.
અલા બે બે બે. અલે એ
અલા બે ક્યાં ગમું?
બે ત્રણ રાખો, ત્રણ ત્રણ.
હા વાપર ભાઈ, એક જ ફાલ લાવજી, એ વ્હાઈટ લાવજી હો.
વ્હાઈટ લાવવાના હે?
ઓવે
ના લે.
પૈણનું હે, મૈણનું નહીં.
હા
તો ચમ વ્હાઈટ કે હે બધા?
આ અમારા ગામના બળતરું ના હોય, અમાર રોમથી હારો બિચારો.
અલા એ તમે રવા દો, અમે અમારી રીતે બધું કરી દેવો.
ઓય તો બધા
તમે રવા દો, આ બધા દોટાઈ નીકળી.
હે હારું તો કેન્સલ કરો ઓર્ડર, બરોબર?
કશો વાંધો નહીં.
પેલા રસોઈયાને ફોન કરીને કેન્સલ કરી દેજો. એ અમે કરીએ લે અમારે.
ઈ તો ના યાર જેવું તો તમને તમે એક રાહુડિયો લાવીએ નહીં કો જો.
હારું વડો તાણ અમે જઈએ બરોબર.
લડો બધા વેરે જો.
નીકળો હવે, એકવાર કોમ નહીં નીકળો હજી.
જો હડો,
અમને કોક રાજી થઈને આલવું હોય તો.
એ તો હાલ છે હમણાં મોડા.
હોનાની બેન વેઠી પેર આવશે ગમુજ, બરોબર?
હમ લડો લે ભાઈ, વેરે જો.
હવે જાતે પોતે જિંદગી પહેરી બીજાને પહેરાવશી.
ગમુજી વાત કહું,
હા
આપડા હવે કમાવા હોય હો ભાઈ, તમે લાડો એટલે
હા, ઘેર જા, ઘેર જા, હેડ.
હેડો નીકળો હજી.
આપ
આપણે હોય તોમાં એ ગમુ લે પોણી લેતા આપડા ઓલે
શું
તું લાડો નહીં પોણી
શું લાવવું હે? વચ્ચે સરપંચે છોડી જ છે ત્રણ ચાર દાડા.
તો હું ઊંઘું
હાડા હું કંકોત્રી ને એવું સપાવતા આવું.
સારું ઘર હવે મર.
અલા કંકોત્રી નહીં,
ના કહું કહું કહું
તા
ખાલી ફોન કરીને કહી દેવાનું છે.
વાંધો નહીં. એ રોમસે ના પીલું આલ્યું ના ચાલે?
કહું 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 કંકુ કરી આલવાના તો
કહું કંટ્રોલ ના ચોખા હાલ દેવાના ચાલે.
લડો કંટ્રોલ લે કંટ્રોલ લેતા એટલે ઘઉં ચોખા જે આવે બે.